અમારી SAMRAT SAMACHAR channel subscribe કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા તાલુકાના સરતાનપર બંદર ગામ ખાતે અડધા કરોડના વિકાસના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના સરતાનપર બંદર ખાતે જીઆર સોલંકી, પ્રાંત અધિકારી તળાજાની આગેવાનીમાં તથા કુંવરજીભાઈ બાવળિયા, મંત્રી શ્રી જળસંપત્તિ અને પાણી પુરવઠા, નાગરિક પુરવઠા અને ગ્રાહક સુરક્ષાને લગતી બાબતો, ગુજરાત સરકારના વરદ હસ્તે તથા શ્રીમતી નીમુબેન બાંભણિયા, કેન્દ્રીય રાજ્યમંત્રી, ગ્રાહક બાબતો, ખાદ્ય અને જાહેર વિતરણ મંત્રાલયની વિશેષ ઉપસ્થિતિમાં સરતાનપર ચેકડેમ તથા શેત્રુંજી નહેરના આધુનિકરણના રૂપિયા 5481 લાખના કામોના ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજવામાં આવ્યા હતા.